હેલો મિત્રો, નમસ્કાર. સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો ઘણા મિત્રોના જે કોમેન્ટો, મેસેજો આવે છે કે અમારે આટલા માર્ક્સ છે છતાં પણ કામ ચલાવ મેરિટ યાદીમાં નામ આવ્યું નથી, તો તેનું શું કારણ હોઈ શકે અને આ મેરિટમાં નામ નથી આવ્યું તો હવે તેનું શું સોલ્યુશન હોઈ શકે તે વિશે સંપૂર્ણ જાણકારી આ વિડીયોમાં આપવાની છે. તો વિડીયો છે તમે લાસ્ટ સુધી જોજો અને વિડીયોને તમે એક લાઇક પણ કરી દેજો અને હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, બીજી કંઈ પ્રોબ્લેમ હોય તો કોમેન્ટમાં પણ જણાવી શકો છો. અને હા, આપણો એક વોટ્સઅપ ગ્રુપ છે, વોટ્સઅપ ગ્રુપની લિંક છે તમને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો વોટ્સઅપ ગ્રુપ પણ જોઈન કરી દેજો. તો વિડીયો શરૂ કરીએ છીએ મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો જી એસ એસ વાય ની જે વેબસાઇટ છે તે છે. આમાં તમારે કંઈ પણ મૂંઝવણ હોય, કંઈ પણ પ્રોબ્લેમ હોય તે અંગે થોડી વાત કરવામાં આવી છે. તો મિત્રો, અહીંયા હેલ્પલાઇન નંબર મુખ્યમંત્રી Gyan Sadhana Merit Scholarship યોજના તેવું અહીંયા મેન્શન કરેલું છે. અહીંયા તમે જોઈ શકો છો કે મુખ્યમંત્રી Gyan Sadhana Merit Scholarship યોજના આ પ્રકારનું લખેલું છે. હવે તમારું નામ કામચલાઉ મેરિટ યાદીમાં નથી આવ્યું અથવા બીજા કોઈ અન્ય કોઈ કારણ હોય તો તમારે શું કરવાનું છે હું તમને જણાવી દઉં. તે પહેલાં હું તમને કેટલીક સૂચનાઓ આપું છું. અહીંયા હું લખેલું કે વિદ્યાર્થી વાલીને નીચે કોઈ બાબત મૂંઝવણ હોય તો પોતાના સંબંધિત જિલ્લાના હેલ્પ ડેસ્ક નંબર પર કે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીમાં રૂબરૂ સંપર્ક કરવો. તો હવે તમારું નામ અહીંયા શું લખેલું છે? પહેલું કે કામચલાઉ મેરિટ યાદીમાં નામ આવેલ ના હોય. પહેલું એવું લખેલું છે કે કામચલાઉ મેરિટ યાદીમાં નામ આવેલ ના હોય. જો તમારે આ પ્રશ્ન હોય તો તમારે શું કરવાનું છે આગળ જણાવું છું. કામચલાઉ મેરિટ યાદીમાં નામ આવેલ ન હોય, ત્યાર પછી શાળા પસંદગી બાબતે કંઈ મૂંઝવણ હોય, તમારી શાળા બાબતે એટલે કે તમારી શાળા પસંદગી તમે કરેલ હોય અને નામ ના આવ્યું હોય તો તે બાબતે કંઈ મૂંઝવણ હોય શાળાનું. ત્યાર પછી અરજી રિજેક્ટ થયેલ હોય. આમાં એવું હોય કે તમારે રજિસ્ટ્રેશન કર્યું, રજિસ્ટ્રેશન અમુક વખતે ના થતું હોય અથવા પ્રોબ્લેમ આવતો હોય તો પણ તમે માહિતી લઈ શકો છો. ત્યાર પછી ફોર્મ ભરવામાં કંઈ મૂંઝવણ માર્ગદર્શનની જરૂર હોય, તમારે ફોર્મ તમે ભરતા હોય, રજિસ્ટ્રેશન કરતા હોય, તમારે કંઈ મૂંઝવણ હોય અને યોજના યોજના બાબતે અન્ય કોઈ પ્રશ્ન હોય યા ટેકનિકલ કંઈ બી સમસ્યા હોય, રિઝલ્ટ ખોલવામાં પ્રોબ્લેમ હોય અથવા તમારું રજિસ્ટ્રેશન ના થતું હોય, કંઈ બી ટેકનિકલ પ્રોબ્લેમ હોય તો તમારે શું કરવાનું રહેશે મિત્રો? જો તમારા મેરિટ યાદીમાં નામ નથી તો એ પહેલાં જણાવી દઉં કે અહીંયા તમને લાલ કલરથી એવું લખેલું છે કે મુખ્યમંત્રી Gyan Sadhana Merit Scholarship યોજના હેલ્પલાઇન નંબર ક્લિક હર. અહીંયા લાલ કલરથી તમને જોવા મળે છે, લખેલું છે મુખ્યમંત્રી Gyan Sadhana Merit Scholarship યોજના ક્લિક હર. અહીંયા તમને હું બતાવું છું, લખેલું છે મુખ્યમંત્રી Gyan Sadhana Merit Scholarship યોજના, અહીંયા હેલ્પલાઇન નંબર આપેલા છે. હવે જિલ્લા વાઇઝ બધા જ જિલ્લામાં ડિસ્ટ્રિક્ટ વાઇઝ જ્ઞાન સાધના બાબતે હેલ્પલાઇન નંબર મૂકવામાં આવ્યા છે. તો અહીંયા મિત્રો ક્લિક કરીએ તેના પર તો હેલ્પલાઇન નંબર છે તે ખુલીને આવી જશે. તમે ડાઉનલોડ કરી દેજો અને પીડીએફ સ્વરૂપે અંદર પીડીએફમાં હેલ્પલાઇન નંબર છે તે મિત્રો આવી જશે. તો હેલ્પલાઇન નંબરમાં તમારો જે પણ જિલ્લો લાગતો હોય, હું તમને ઉદાહરણ તરીકે કહું કે તમારો જિલ્લો અમદાવાદ છે. હવે અમદાવાદ જિલ્લામાં જે ડિસ્ટ્રિક્ટ કચેરી જે હેલ્પલાઇન નંબર આપવામાં આવે છે અહીંયા જોઈ શકો છો. અમદાવાદ સિટીમાં ઓફિસર નેમ છે પહેલું, ત્યાર પછી તેમનો સામે મોબાઈલ નંબર છે, ફરી ઓફિસર નેમ છે અને હેલ્પલાઇન નંબર છે. એટલે કે બે ઓફિસ બે જે ઓફિસર છે, બે બે વ્યક્તિ છે તેમના નંબરો આપેલા છે. બેમાંથી કોઈ પણ તમને એકને સંપર્ક કરીને તમારું કામચલાઉ મેરિટમાં નામ કેમ નથી આવ્યું, તમારે સારા માર્ક્સ હોવા છતાં, તો તમે તે બાબતે તમને તમે આમને મેસેજ કરીને અથવા મેસેજ નહીં પણ કોલ કરીને કોલ કરીને અથવા રૂબરૂ સંપર્કમાં જઈને તમે માહિતી લઈ શકો છો. એ અમદાવાદ, ત્યાર પછી અમદાવાદ રૂરલ છે, અમદાવાદ સિટી, અમરેલી, આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ભરૂચ, ભાવનગર, આ બધા જ જિલ્લાઓ તમને જોવા મળે છે. તેમને નામ છે ઓફિસરનું અને જે સરકારી અધિકારી છે તેમનું નામ છે. ત્યાર પછી મોબાઈલ નંબર છે. ફરીથી એક સરકારી અધિકારી બીજો છે, તેમનું નામ છે. એમ ક્લાસ ટુ, ક્લાસ વન અધિકારીઓ યા ક્લાસ થ્રી, ક્લાસ ટુ અધિકારીઓ જોવા મળે છે. અને તમે તમે આ નંબર પર કોલ કરીને તમે તમારા કામચલાઉ મેરિટમાં નામ નથી અથવા રજિસ્ટ્રેશન બાબતે કંઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે તેમને મેસેજ કરીને અથવા મેસેજના પણ તમે કોલ કરીને તમે માહિતી લઈ શકો છો. તો મિત્રો, તમારે મૂંઝવણ હોય તો તમે આ નંબર દ્વારા ફોન કરીને તમે દૂર કરી શકો છો. તો કામચલાઉ મેરિટમાં નામ તમારું ના હોય અને બીજી વાત એ કે પીડીએફ ખુલે છે કામચલાઉ મેરિટ યાદીમાં, તે પીડીએફમાં તમારું નામ જો સર્ચ કરવું હોય તો શું કરવાનું છે? પીડીએફ જેવી સર્ચ કરો છો, ઉદાહરણ તરીકે હું તમને સમજાવું, આ જે મેરિટ લિસ્ટ એટલે કે આ જે હેલ્પલાઇન નંબર છે તે તમને જોવા મળે છે. હવે હેલ્પલાઇન નંબર તમારે સર્ચ કરવો હોય તો ઉદાહરણ કે તમારે પીડીએફ આવી ખુલે અને તમારે સર્ચ ઓપ્શન તમને જોવા મળે છે. આ સર્ચ ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમારે મેરિટ લિસ્ટ ખોલવું હોય, તમારું નામ અંદર જોવું હોય તો આ સર્ચમાં તમારો આધાર ડેશ નંબર છે, ફક્ત તમારે આધાર ડેશ નંબર ફિલ કરી દેવાનો છે. એટલે તમારું મેરિટ લિસ્ટમાં તમારું નામ તમને ના મળતું હોય તો તમે તમને મળી જશે. તમારે સ્ક્રોલ કરવાની જરૂર રહેશે નહીં. ફક્ત તમારે આધાર ડેશ નંબર તમારો ટાઈપ કરીને તમારે જો મેરિટ લિસ્ટમાં નામ હશે તો તમને જોવા મળશે. તો મિત્રો, ફરી એકવાર કહું છું, તમે હેલ્પલાઇન નંબર પર કોલ કરી દેજો. આ પીડીએફ છે હું ટેલિગ્રામ અને વોટ્સઅપ ગ્રુપમાં મૂકી દઈશ, તો તમે બંને જોઈન કરી દેજો. અને આ વિડીયો ગમે તો લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો અને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને હવે ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખજો. તો મળીએ છીએ બીજા એક નવા વિડીયોમાં.